ના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસોજી દ્વારા કામગીરી કરવામાં આવી છે અઠવા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ ત્રણસો અડત્રીસ ત્રણસો છત્રીસ બે ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે મુજબના ગુનામાં સંડોબાયેલા કુલ તેર આરોપીઓને અટક કરવામાં આવી હતી સંડોબાયેલ મુખ્ય આરોપી મહેશ દેસાઈ પોલીસ પકડથી દૂર હોય પોલીસે તેને પકડવા પ્રયત્ન શરૂ કર્યા દરમિયાન ઇન્સ્પેક્ટર એસઓજી દ્વારા એસઓજીની અલગ અલગ ટીમ એ આરોપીને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી એસઓજીના પીએસઆઈ આર એસ ભાટીયાએ મળેલ બાતમીને આધારે સુરત ખાતેથી આરોપી મહેશભાઈ મફતલાલ દેસાઈ ઉમર પચાસ ધંધો માર્કેટિંગ રહેવાશે પ્લેટ નંબર એકસો ત્રણ આર્ય એમ્બેસી શ્રીમાળી સોસાયટી નવરંગપુરા પોલીસ સ્ટેશનની સામે નવરંગપુરા અમદાવાદ મોઢ દેસાઈ શેરી જયાદેવી માતાજી મંદિરની બાજુમાં કાંકરેશ બનાસકાંઠાને પકડી પાડવામાં સુરત શહેર ઈસુજીને વધુ સફળતા મળી છે પૂછપરછ દરમિયાન અમદાવાદ ખાતે રહેતા હતા ત્યારે સુરત ખાતેથી પકડાયેલા આરોપી મકબૂલ ડોક્ટર અને તેના પુત્ર કાસિફ નાઓ સાથે મળીને યુએસડીટી તથા હવાલાનું કામ કરતા હોવાની હકીકત જણાવી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિનાઆટના રિમાન્ડ મેળવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે